ભરૂચ જિલ્લા બાર એસોસિએશનના નિર્ણય પર ચર્ચા કરવી એ મહત્વપૂર્ણ છે. ઝઘડિયામાં બનેલી દુષ્કર્મની આ અત્યંત ચકચારી ઘટના મનને પીડા પહોંચાડે છે. દસ વર્ષની બાળકી ઉપર અત્યાચારના આ ઘટનાને સમાજમાં માનવતાના મૂળિયા હલાવી નાખ્યા છે. આ બનાવની ગંભીરતાને સમજીને ભરૂચ બાર એસોસિએશન દ્વારા લેવાયેલો નિર્ણય બેકસૂર બાળકી માટે ન્યાય માટેનું મજબૂત પગલું સાબિત થઈ શકે છે. વકીલો દ્વારા આરોપી તરફથી કેસ ન લડવાનો નિર્ણય નૈતિક અને સામાજિક જવાબદારીનું ઉદાહરણ છે, જે અન્ય બાર એસોસિએશન માટે પ્રેરણારૂપ છે. પોલીસે પણ આ કેસમાં પુરાવા એકત્રિત કરી વધુ ઝડપી ન્યાય મેળવી આપવાનો પ્રયાસ કરવો જોઈએ અને સુનિશ્ચિત કરવામાં આવે કે નરાધમને કડકમાં કડક સજા થાય. આવી ઘટનાઓના વાદળ વચ્ચે સમાજના દરેક ખૂણે ન્યાય અને માનવતા જળવાય તે માટે સૌએ તટસ્થ અને સંવેદનશીલ રહેવું અનિવાર્ય છે.
આજ રોજ સમગ્ર ગુજરાતમાં વકીલ એસોસિએશન મંડળોની ચૂંટણી યોજાનાર છે. એ સંદર્ભે આજ રોજ ભરૂચમાં પણ ચૂંટણી યોજાનાર છે અને શાંતિથી મતદાન ચાલુ છે. બધા મત મતદારો શાંતિથી મત આપે છે અને બધા પોતાનો મતનો વ્યવસ્થિત ઉપયોગ કરીને લે છે. હાલમાં પણ બાર કાઉન્સિલની ફેબ્રુઆરી કે માર્ચમાં બાર કાઉન્સિલના મેમ્બરનું ઇલેક્શન પણ આવે છે. એમાં પણ મારા બધા મેમ્બરોની લાગણી છે તો હું એમાં પણ ઉમેદવારી ભરવાનો છું. હું એ ઇલેક્શન પણ લડવાનો છું, એ પણ આપ આપ સાહેબનું આ માધ્યમ દ્વારા જણાવી દઉં. ને બીજી એક મારે વાત એ જણાવવાની છે કે આજ રોજ સામાજિક સંસ્થાવાળા અમારી પાસે આવેલા, જેમાં ઝઘડિયામાં એક આદિવાસી બાળકી ઉપર ઉત્તરાખંડના એક હિન્દુ યુવકે જે બળાત્કાર કરેલો છે ને જે ગોઝારી ઘટના છે એની લાગણી અમારે પર દર્શાવેલી ને એ લાગણી અનુસંધાને અમે એમને એટલું આશ્વાસન આપે છે કે અમારા ભરૂચ બાર એસોસિએશનનો કોઈ પણ વકીલ આવા નરાધમને છોડાવવા માટે આવે નહીં, એની અમે બધા તરફે મળીને હું ખાતરી આપું છું.